Junagadh વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી આપ ઉમેદવાર ગોપાલ Italia પર બિલખા કિન્નર અખાડાના નીલમ દેવી લાલઘુમ કિન્નરોનું અપમાન કર્યું છે. ગોપાલ ઇટાલિયાએ ચૂંટણીના માહોલ સમયે નિવેદન આપવાના સવાલ પર ગોળ ગોળ જવાબ આપ્યા. ધર્મ વિશે ઠેસ પહોંચે તેવું કોઈએ બોલવાનો હક નથી. તમે પણ રાજકારણમાં તમારા જ રોટલા શેકો છો. ભૂતકાળમાં ગોપાલ ઇટાલિયાએ ધર્મને ઠેસ પહોંચે તેવું નિવેદન આપ્યું હતું.
મારું કહેવાનું એવું છે કે કોઈના ધર્મ વિશે, આપણે હિન્દુ ધર્મ સત્ય સનાતન ધર્મ અને શક્તિ અને શિવનો ધર્મ છે. આદિ અનાદિથી સનાતન ધર્મ ચાલ્યો આવે છે અને સનાતન ધર્મની અંદર તમામ સાધુ સંતો કિન્નરો જોડાયેલા છે અને સર્વ ધર્મ પ્રેમી એની અંદર જોડાયેલા છે. આ વિશે ન બોલવું જોઈએ.
આજે પોતે મત માગવા માટે જે મંદિરોમાં જાય છે, તમે વાત કરી છે વિડીયોમાં, મંદિરોમાં જઈને મતની ભીખ માગે છે.
જો દેવી દેવતા સિવાય તો કોઈનો ઉદ્ધાર છે જ નહીં. માણસને જ્યારે કષ્ટ પડે ત્યારે માતાજી અને દેવી દેવતાનો સહારો લેવો પડે છે. તો એક દિના સમય ગોપાલ Italia એવું કહે છે કે આ કથાઓ, આ તુલસી માતાજી, આ બધું ઢોંગ છે, આ સત્યનારાયણની કથા આદિ અનાદિથી આવેલી આવે છે, ધર્મ વિશે બોલે છે. તો આજે પોતે મંદિરની અંદર જઈ અને ભગવાન પાસે જીતવાની માગણી કરે છે. અને જીતવા હારવાનો ડર કોને હોય? કે જેને એવા કર્મ કર્યા હોય એને. અને રાજયોગ્ય તો એક એના લલાટમાં લખેલો હોય છે. જે જીતે, જે રાજયોગ હોય એ જીતવાના છે.
ખાસ કરીને હિજડા.
આ સમય સમયગાળાની વાત કરીએ તો આ જ સમયે આ પ્રકારનું નિવેદન આપવાની કેમ ફરજ પડી? વિડીયો તો એમનો ઘણો જૂનો છે.
આ સમયે નિવેદન આપવાની ફરજ એ પડી કે અમે જે બિલખાની અંદર, વિસાવદરની અંદર અને ભેસાણની અંદર, અમારે બિલખાની અંદર આદિ અનાદિથી કિન્નર અખાડો આવેલો છે. અમારા વડવાઓ અહીંથી યુગોથી રહી રહી અને અખાડાની અંદર રહીને એનું ભજન કરીને ગયેલા છે. તો આ જે દુનિયાદારીને જેને હિજડા છક્કા પાવૈયા કહી ગોપાલ ઇટાલિયાએ એવું આવેદન આપ્યું છે, તો એના માટે મારો એ વિરોધ છે કે જે આ દુનિયાદારી આની રગની અંદર અમારે એનું અન્ન ભરેલું છે, એની અમારું ભરણ પોષણ કર્યું છે, અને જો અમારા દીકરાઓને, અમારા પ્રજાઓને જો હિજડા છક્કા અને પાવૈયા કહી અને સંબોધે તો હું માં છું, માને આક્રમણ.